કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી આ ચેનલ આરોગ્યનો ખજાનોમાં. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ આપણા શરીરનો ખૂબ જ મહત્ત્વનો અંગ ફેફસા વિશે. શ્વાસ લેવા માટેના આ અંગને તંદુરસ્ત રાખવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો જાણીએ કઈ કઈ વસ્તુઓ ફેફસા માટે નુકસાનકારક છે અને કઈ કઈ વસ્તુઓ ફાયદાકારક છે. તો સૌથી મોટું નુકસાનકારક કારણ છે એ છે ધૂમ્રપાન, એટલે કે સ્મોકિંગ. સિગારેટ અને બીડીનું ધુમાડું ફેફસાની અંદર જમા થઈને ઝેર પેદા કરે છે. લાંબા સમય સુધી ધૂમ્રપાન કરવાથી ફેફસાના કેન્સર, અસ્થમા અને ક્રોનિક બીમારીઓનું જોખમ વધે છે. વાહનનો ધુમાડો, ફેક્ટરીઓમાંથી નીકળતો ધુમાડો અને ધૂળ, આ બધું આપણા શ્વાસમાં જાય છે અને ફેફસાને નબળા કરે છે. વધારે પ્રદૂષિત શહેરોમાં રહેતા લોકોમાં શ્વાસની આ બીમારીઓ વધુ જોવા મળે છે. પેઇન્ટ, પેસ્ટિસાઇડ્સ અને કેમિકલ ફેક્ટરીઓમાં વપરાતા ઝેરી પદાર્થો લાંબા સમય સુધી ફેફસામાં જાય તો તે ગંભીર બીમારી પેદા કરી શકે છે. અતિશય ઠંડી હવા કે ભેજવાળી જગ્યા પર વધારે સમય રહેવું, ખાસ કરીને જો ઇમ્યુનિટી ઓછી હોય તો ફેફસામાં ચેપનો ખતરો વધે છે. તેલિયું fast food, oily packaged food શરીરમાં સોજો વધારી ફેફસાની ક્ષમતા ઓછી કરે છે. કોઈ શારીરિક પ્રવૃત્તિ ન કરવાથી ફેફસા નબળા પડે છે, ઓક્સિજન ઓછું મળે છે અને થાક વધારે લાગે છે. તો આ હતી ફેફસાને નુકસાન કરતી વસ્તુઓ. હવે તમારી સાથે શેર કરીશ ફેફસા માટે ફાયદાકારક પ્રવૃત્તિઓ. દરરોજ વહેલી સવારે પાર્ક કે બગીચામાં જઈને તાજી હવા શ્વાસમાં લેવાથી ફેફસા સાફ રહે છે. અનુલોમ વિલોમ, પ્રાણાયામ જેવા યોગાસનથી ફેફસાની ક્ષમતા વધે છે અને ઓક્સિજન લેવલ સુધરે છે. લીલા શાકભાજી, ફળ, નટ્સ અને વિટામિન સીથી ભરપૂર ફ્રૂટ જેમ કે નારંગી, લીંબુ શરીરની ઇમ્યુનિટી વધારે છે અને ફેફસાને સુરક્ષિત રાખે છે. જ્યારે આપણે પૂરતું પાણી પીએ છીએ ત્યારે ફેફસામાં મ્યુકસ પાતળું રહે છે અને શ્વાસ સારી રીતે જાય છે.
દોડવું, સાયકલ ચલાવવી, સ્વિમિંગ જેવી પ્રવૃત્તિઓ ફેફસાને મજબૂત બનાવે છે. હસવાથી ફેફસાને કુદરતી કસરત મળે છે, ડીપ બ્રેધિંગ થાય છે અને તાણ ઘટે છે. જો ધૂળવાળી જગ્યાએ જવાનું થાય તો માસ્ક પહેરવું, જેથી ફેફસામાં ધૂળ જવાનું ઓછું થાય. મિત્રો, ફેફસા આપણા જીવનનો આધાર છે. જો આપણે નુકસાનકારક વસ્તુઓથી બચીએ, સ્વસ્થ ખોરાક ખાઈએ અને પ્રાણાયામ, વ્યાયામ કરીએ તો ફેફસા લાંબા સમય સુધી તંદુરસ્ત રહી શકે છે. યાદ રાખો, તંદુરસ્ત ફેફસા એટલે તંદુરસ્ત જીવન. જો તમને મારી આ વિડીયો સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ આગામી નવી વિડીયોમાં નવા હેલ્થ ઉપચાર સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો. ધન્યવાદ.